સ્વામી વિવેકાનંદના એકવીસ જોરદાર વિચારો જે તમને જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. સૌથી મોટું પાપ એ છે કે પોતાને કમજોર સમજવું. જે થઈ ગયું છે તેના વિશે વિચારશો નહીં, આગળ વધો. સત્ય હજારો રીતે અલગ અલગ કહી શકાય, છતાં દરેક સાચા હોઈ શકે છે. ઉઠો, જાગો અને જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. તે માણસ અમરત્વ સુધી પહોંચ્યો છે જે કોઈ પણ વસ્તુથી વિચલિત થતો નથી. જો તમે તમારી જાતને મજબૂત માનો છો તો તમે મજબૂત બની જશો. જો તમે માફ કરો છો અને ભૂલી જાઓ તો બધું સરખું થઈ જાય છે. દિલ અને દિમાગ વચ્ચેની લડાઈમાં હંમેશા દિલની વાત સાંભળો. શ્રદ્ધા જ માણસને સિંહ બનાવે છે. આગેવાની કરતી વખતે સેવક બનો, નિસ્વાર્થ બનો, અત્યંત ધીરજ રાખો અને સફળતા તમને મળશે જ. ધ્યાન મૂર્ખને ઋષિમાં ફેરવી શકે છે, પરંતુ કમનસીબે મૂર્ખ ક્યારેય ધ્યાન કરતો નથી. તમારા જીવનમાં જોખમ લો. જો તમે જીતો છો તો તમે સફળ થઈ જશો અને જો તમે હારો છો તો તમે માર્ગદર્શક બની શકો છો. તમને કોઈ પણ શીખવાડી શકતું નથી, કોઈ આધ્યાત્મિક બનાવતું નથી. તમારે સ્વયં પાસેથી જ શીખવું પડશે. આત્માથી શ્રેષ્ઠ કોઈ શિક્ષક નથી. સૌથી મોટો ધર્મ એ છે કે તમે તમારા સાચા સ્વભાવ સાથે રહો, તમારામાં વિશ્વાસ રાખો. તેઓ જ જીવે છે જેઓ બીજા માટે જીવે છે. જ્યાં સુધી તમે તમારી જાત પર વિશ્વાસ નથી કરતા ત્યાં સુધી તમે ભગવાનમાં વિશ્વાસ કરી શકતા નથી. જ્યારે તમે વ્યસ્ત હોવ ત્યારે બધું જ સરળ હોય છે, પરંતુ જ્યારે તમે આળસુ હોવ ત્યારે કંઈ પણ સરળ હોતું નથી. કર્મ એ જ પૂજા છે. શાંત રહેવું એ સૌથી વધુ શક્તિશાળી છે. બીજા પર આધાર રાખવો એ દુઃખ છે. સ્વતંત્રતા એ જ સાચું સુખ છે. તમે તમારા પોતાના ભાગ્યના સર્જક છો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.